નમસ્કાર દોસ્તો, ચલો ત્યારે વિભાગ 2 ની વાત કરીએ છીએ આપણે. અંકગણિતમાં 1 થી 13 વિડીયો તમે જોઈ નાખ્યા છે, ના જોયા હોય તો દોસ્તો જોઈ નાખજો, કારણ કે ચોથો ટોપિક આપણે આવી ગયા છે અવયવ અને ગુણક તથા તેના ગુણધર્મો. એનો દોસ્તો આ મોસ્ટ આઈએમપી પ્રશ્નનો બીજો વિડીયો છે. ઝડપથી આપણે સમય ના બગાડતા આપણા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. કેમ હોવી જોઈએ તમને ખબર છે. જે પણ મિત્રો ડાઉનલોડ નથી કરી, નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી છે, તો પ્લે સ્ટોર પર જઈને GUIDE લખશો એટલે આ સિમ્બોલ વાળી એપ ડાઉનલોડ કરી દો દોસ્તો. આ એપ ડાઉનલોડ થશે, અહીં તમે પછી જુઓ કેટલો ખજાનો છે અને તમારે જે પણ ખૂટે છે દોસ્તો, કારણ કે તમારી જ એપ છે, તમને નથી મળતું એ અંદર દોસ્તો તમારે વોટ્સઅપમાં ગ્રુપમાં જોઈન થઈને તમે મેસેજ પણ કરી શકો છો કે અમારે આ વસ્તુ જોઈએ છે, અમે તમને ત્યાં ચોક્કસ જવાબ આપીશું દોસ્તો. તમારા દરેક પ્રશ્નનું સોલ્યુશન તમને આ એપમાં મળી જશે. જે પણ મિત્રોને નવોદય પરીક્ષા ફૂલ મેરિટ સાથે પાસ કરવી છે એમના માટે આ એક વધારાની એપ છે. તો જે પણ મિત્રો નવોદય પરીક્ષા ફૂલ આપણે આગળ વધવું છે એના માટે આ એપ સરસ મજાની છે, તો એ લોકોએ પણ આ એપ ડાઉનલોડ કરી લેવી. ચેનલ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે દોસ્તો, ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખવાનું ભૂલવાનું નથી, અને મિત્રો સાથે જો ચેનલ ગમે દોસ્તો તો શેર કરવાનું, વિડીયો ભૂલવાનું નથી. ચલો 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 ઝડપથી જઈએ ત્યારે પહેલો પ્રશ્ન, સંખ્યા 1300 ને બે સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખો. બે સંખ્યાઓ પૈકી માત્ર એક સંખ્યાના હજુ અવયવ પડતા ના હોય. આપણને 1300 આપેલા છે, એના બે ભાગ પાડવાના છે. બે ભાગ આપણે એ રીતે પાડવાના છે કે આપણે એમાં એકના અવયવ ના પડતા હોય અને બીજા એકના અવયવ પડતા હોય, બરાબર. ચલો, એક સંખ્યાના આપણે અવયવ પડતા હોય નહીં. Very good. તો ચલો જોઈએ પહેલા આપણે 52 ને 25 જોઈએ. તો જો 25 ના બી પડે, 52 ના બી પડે, એટલે એ તો આવે નહીં. ચલો એ ઉપર મારો ચોકડી. આપણે 26 અને 50 જોઈએ તો 50 ના બી પડે, 26 ના બી પડે, એટલે આ પણ ના આવે. આપણે 13 અને 100 જોઈએ, જો 100 ના પડે પણ 13 ના પડતા નથી, એટલે આ ચાન્સ છે આવવાનો. હવે આ જોઈએ 130 અને 10, તો 10 ના પણ પડે અને 13 ના પણ પડે, બરાબર. તો 13 ગુણ્યા 13 દાન કરીએ, 13 દાન 130, તો આ થાય, આ 5 દુ 10 થાય. તો 13 અને 100 એવા છે કે 13 એ અવિભાજ્ય છે અને 100 છે, એટલે એક સંખ્યાના અવયવ પડતા નથી, એટલે જવાબ આવશે સી. જે પણ મિત્રોએ સી જવાબ સિલેક્ટ કર્યો તો એ લોકોને અભિનંદન. ચલો ત્યારે ઝડપથી જઈએ દાખલા નંબર 2 તરફ. નીચેનામાંથી કઈ સંખ્યાઓના ફક્ત બે જ અવયવ, એક અને તે સંખ્યા પોતે છે. ચલો આપણને શું કહે છે, નીચેનામાંથી એવી કઈ સંખ્યા છે કે જેના બે જ અવયવ પડે છે, એક અને એક સંખ્યા પોતે. ચલો 5 19 બરાબર, અહીંયા 38 હતા એટલે અહીં ના આવે. જુઓ પછી 7 17 27 ના આવે, 3 9 આવે, બરાબર. 9 3 તરી 9 એટલે આ ના આવે, અહીંયા 9 ના પડે છે, અહીં 27 ના પડે છે, અહીંયા 38 ના પડે છે.
અહીંયા 2 નથી પડતા, 11, 43 અને 73. આ બી સંખ્યા, બી ની સંખ્યા એવી છે કે જેના બે જ અવયવ પડે છે, એક એક અને એક સંખ્યા પોતે. તો જવાબ આવશે, જે પણ મિત્રોએ બી સિલેક્ટ કરેલું એ લોકોને અભિનંદન. ચલો ત્યારે જોઈએ ત્રીજા નંબરનો દાખલો. 330 ના મૂળ અવિભાજ્ય અવયવોની સંખ્યા કેટલી છે? તો જો આપણે જોઈ લઈએ આ 330, એને આપણે કરીએ 2 ગુણ્યા 165, તો 2 તો આવી ગયા. હવે 165 ના કરીએ 5 ગુણ્યા 33. હવે 2 રહી ગયા, 5 રહી ગયા, 33 ને ગુણીએ 3 ગુણ્યા 11, 2 5 3 અને 11, તો કેટલા થયા? 1 2 3 અને 4. તો સી જવાબ આવ્યો 4. તો 4 વાળા મિત્રોનો જવાબ એકદમ સાચો છે. ચોથું, ચલો કોઈ પણ સંખ્યાના અવયવ માટે નીચેનામાંથી શું શક્ય નથી? તો તે સંખ્યા જેટલો હોય, તે સંખ્યાથી મોટો હોય, તે સંખ્યાથી નાનો હોય, એક અવયવ હોય. તો એક અવયવ હોય બરાબર છે, સંખ્યાથી નાનો હોય, સંખ્યા જેટલો હોય, પણ ક્યારેય સંખ્યાથી મોટો હોતો નથી. એટલે કે બી વિકલ્પ આવશે, જવાબ આવશે બી સાચો. ચલો પાંચમો દાખલો જોઈએ. કબડ્ડીની એક ટીમમાં 7 ખેલાડીઓ છે. એક ટુર્નામેન્ટમાં કુલ 7 ભાગ લે છે, 7 ટીમો. તો ટુર્નામેન્ટના કુલ ખેલાડીની સંખ્યા કેટલી? એકમાં 7 ખેલાડી ગુણ્યા 7 ટીમ, તો સિત્તુ સિત્તુ 49. તો જવાબ આવશે 49. બી જવાબ આવશે 49. ઓર આટલું બધું સહેલું પૂછાઈ જાય મારું. ચલો બે જોડિયા ભાઈઓની ઉંમરનો ગુણાકાર 289 છે. બે જોડિયા ભાઈ છે, જોડિયા ભાઈ આપણને કયું છે, એટલે અહીંયા તમારે 289 ને 2 વડે નહીં ભાગવાના, ધ્યાન રાખજો. જોડિયા ભાઈ આપણને કયા છે? તો જોડિયા ભાઈ હોય એટલે બંનેની ઉંમર કેવી હોય? ટ્વિન્સ હોય એટલે બંનેની ઉંમર સરખી હોય, બંનેની ઉંમર સરખી હોય, જોડિયા ભાઈ હોય એટલે, બરાબર. હવે આપણે ધારો કે આપણે એકની ઉંમર એક્સ, તો બીજાની ઉંમર પણ કેટલી થઈ? એક્સ. એનો ગુણાકાર કેટલો છે? 289. તો એક્સ એક્સ એટલે એક્સ સ્ક્વેર બરાબર 289. આ બાજુ છાપરું કાઢી નાખીએ, છાપરું કાઢી નાખીએ તો એક્સ લખીએ તો આ બાજુ ધાબુ ભરવું પડે. તો એક્સ કોનો વર્ગ છે? 17 નો વર્ગ થાય 289, બરાબર. ચલો આપણને મળી ગઈ કે ભાઈ એક્સ ની ઉંમર કેટલી હોય, એમની ઉંમરનો સરવાળો કેટલો હોય, તો આપણને ઉંમરનો સરવાળો કયો છે એટલે એક્સ વત્તા એક્સ, તો 17 વત્તા 17, તો 17 ને 17 કેટલા થાય? 34. તો ઉંમરનો સરવાળો થાય ડી 34. ચલો ત્યારે આગળ જઈએ, સાતમો દાખલો. A square plus B square plus બરાબર સી, એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર બરાબર સી હોય તો એબીસી ની ક્રમશઃ કિંમત કેટલી થાય? 6 7 42, 6 6 144, 6 7 85 કે 7 7 49. ચલો આપણે દાખલો ગણીએ. A square plus B square બરાબર સી. હવે આપણે અહીંયા 6 મૂકીએ, 6 નો વર્ગ વત્તા 7 નો વર્ગ બરાબર 42, તો 36 વત્તા 49 બરાબર 42 થાય ભાઈ? ના થાય. ચલો એટલે એ ઉપર મારો ચોકડી. ચલો અહીંયા કરીએ એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર બરાબર સી સ્ક્વેર. જો હું અહીંયા તમને દાખલો એટલા માટે સમજાવું છું કે તમને ખ્યાલ આવે કે જવાબ કઈ રીતે આવ્યો.
36 વત્તા 36 બરાબર 144 થાય ભાઈ. 6 6 12, 6 6 12 તો 4 છે, એટલે બી ઉપર પણ ચોકડી મારો. ચલો એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર બરાબર સી. ચલો 6 નો વર્ગ વત્તા 7 નો વર્ગ બરાબર 85. 36 વત્તા 49 બરાબર 85. 9 6 15 નો પાંચડો વધી પડી એક. ચલો આ એક સી છે ભાઈ, સી માં મારો ટીક. હજુ આ ડી એ જોઈ લઈએ ભાઈ, આ બધું જોયું છે તો 7 નો વર્ગ વત્તા 7 નો વર્ગ બરાબર 49. તો સિત્તુ સિત્તુ 49, સિત્તુ સિત્તુ 49, તો બરાબર 49 થાય ભાઈ, ના થાય. તો જવાબ આવશે સી. 6 એ બરાબર 6, બી બરાબર 7 અને સી બરાબર 85. ચલો આગળ જોઈએ સાતમો દાખલો. સંખ્યા 1700 ને બે સંખ્યાઓનો ગુણાકાર સ્વરૂપે દર્શાવો કે જેમાંથી એક સંખ્યાના હજુ અવયવ પડતા હોય નહીં. આઠમો દાખલો છે, 1700 છે બરાબર, આપણી જોડે બે સંખ્યાના દરૂપ એક સંખ્યાના ના પડે તો એક તો 17 લઈએ, 17 ના ના પડે અને 100 વડે ગુણીએ તો જવાબ આપણે જેમ 13 વાળો આગળ દાખલો ગણ્યો હતો એટલે કે ડી જવાબ આવશે. ચલો નવમો દાખલો જોઈએ. નીચેનામાંથી કઈ સંખ્યા 8 નો અવયવી નથી? તો બે આવી રીતે બી કે સી કે ડી, આપણી જો ચાર ઓપ્શન છે. ચલો આપણે આનું કરીએ, 2 3 2 6 એટલે 2 ની 6 ઘાત બરાબર. સી કરીએ, 3 ની 3 ની 3 દુ 6 એટલે 3 ની 6 ઘાત બરાબર. તો 3 ની 6 ઘાત એટલે આ નહીં આવે, 3 ને 2 5, 2 ની 5 ઘાત નહીં આવે. જવાબ આવશે સી. આ જવાબ આવશે સી જવાબ આવશે. ચલો જોઈએ દસમા નંબરનો દાખલો. આપેલી સંખ્યાના અવયવ માટે નીચેનામાંથી શું સાચું છે? દરેક અવયવી બેકી સંખ્યા જ હોય? ના, એવું ના હોય ભાઈ. દરેક અવયવી અવિભાજ્ય સંખ્યા જ હોય? એવું બી ના હોય. અવયવીની સંખ્યા નિશ્ચિત હોય? એવું પણ ના હોય. અસંખ્ય અવયવી હોય? હા, આ સાચું છે, અસંખ્ય અવયવી હોય. તો જવાબ છે ડી. તો દોસ્તો આપણે 10 પ્રશ્નોનો આ વિડીયો નંબર 2 પૂરો કર્યો, એટલે કે ચોથા પ્રકરણનો વિડીયો નંબર 2. ટોટલ આપણે 14મો વિડીયો પૂરો કર્યો. દોસ્તો તમે જોડાયેલા રહેશો અને તમે જો સારો રિસ્પોન્સ આપશો ને તો આપણે નવોદય આખું તમને ક્લિયર કરાવીશું, વગર ટ્યુશને, વગર પૈસે, બરાબર. એના માટે તમારે શું કરવું પડે દોસ્તો? પૈસા નથી જોઈતા, લાઈક આપવાની રહેશે. ચલો ત્યારે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.